તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ. વિમાન દુર્ઘટના બાદ DGCAનો મોટો નિર્ણય. DGCA એક મોટો નિર્ણય લીધો છે વિમાન દુર્ઘટનાને લઈ અને દરેક બોઈંગ વિમાનની તપાસ કરવામાં આવશે. દરેક બોઈંગ વિમાનની તપાસની કામગીરી હાથ ધરવામાં આવશે. એન્જિન, ફ્યુઅલ અને ટેક ઓફ પેરામીટર્સની પણ તપાસ કરવામાં આવશે. વિમાન દુર્ઘટના બાદ DGCAનો મોટો નિર્ણય, દરેક બોઈંગ પ્લેનની તપાસ કરવામાં આવશે. દરેક બોઈંગ વિમાનની તપાસ થશે. એન્જિન, ફ્યુઅલ અને ટેક ઓફ પેરામીટર્સની તપાસ કરવામાં આવશે. આ ઘટના પછી દુઃખની વાત એ છે કે આ ઘટના પછી આ નિર્ણય કરવામાં આવ્યો. કદાચ જો થોડા સમય પહેલા આ નિર્ણય કરવામાં આવ્યો હોત તો કદાચ એ આપણે વિચારી શકીએ કે આ ઘટના ન બની હોત અથવા તો આ ઘટનાને બનતા આપણે અટકાવી શક્યા હોત. 241 લોકો કે જે પ્લેનમાં સવાર હતા તેમના જીવ આપણે બચાવી શક્યા હોત.